મિત્રો, દરેક માણસ ઈચ્છે છે કે એની શાદી સુખમય, ખુશીઓથી ભરેલી અને શાંતિથી ચાલે. પણ હકીકતમાં એવું થતું જ નથી. ઘણીવાર નાની નાની બાબતોમાં મોટા ઝઘડાઓમાં ફેરવાઈ જાય છે. આવી પરિસ્થિતિઓથી બચવા માટે આજે આપણે એક ખૂબ જ સરળ પણ અસરકારક નિયમ વિશે વાત કરીશું, જેનું નામ છે બે કિલોમીટર નિયમ. હવે તમે વિચારતા હશો કે બે કિલોમીટરનો શાદી સાથે શું સંબંધ? તો સાંભળો, જ્યારે પણ પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય, ગેરસમજ થાય અથવા કે ગુસ્સો આવે, તો એ સમયે તરત જ જવાબ આપવો કે પ્રતિક્રિયા આપવી એ વાતને વધુ ખરાબ બનાવી દે છે. એટલે શું કરવું? એટલું જ, તમે બંનેમાંથી કોઈ પણ એક વ્યક્તિ ઓછામાં ઓછું બે કિલોમીટર સુધી ચાલવા જવું અથવા ઘરની બહાર જઈને થોડોક સમય એકલા રહી આવવું. આ બે કિલોમીટર ચાલવાની અંદર તમારું મગજ શાંત થઈ જશે, ગુસ્સો ઉતરી જશે અને તમે પરિસ્થિતિઓને સમજદારીથી હેન્ડલ કરી શકશો. કારણ કે ગુસ્સામાં લીધેલો નિર્ણય હંમેશા ખોટો નીવડે છે, પણ શાંતિમાં આપેલો જવાબ હંમેશા સંબંધને મજબૂત બનાવે છે. આ નિયમથી પતિ પત્ની વચ્ચે તણાવ ઓછો થશે, ઝઘડા લાંબા નહીં ચાલે અને સૌથી અગત્યની વાત, વિશ્વાસ અને પ્રેમ હંમેશા ટકશે. સાચી વાત તો એ છે કે લગ્નજીવન ચલાવવું એ કાર ચલાવવાની જેમ છે. ક્યારેક બ્રેક લગાવવી જરૂર પડે, ક્યારેક સ્પીડ ધીમી કરવાની. આ બે કિલોમીટરનો નિયમ એ જ બ્રેક છે જે તમારી શાદીને અકસ્માતથી બચાવે છે. તો મિત્રો, આજથી જ આ નાનકડો નિયમ અપનાવો. અને હા, યાદ રાખો, સુખી શાદીની ચાવી મોટી વાતો નથી, પણ આવી નાની નાની સમજદાર ટ્રિક્સમાં છે. અને હા મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, બે કિલોમીટરનું આપણે શોર્ટમાં બોલીએ તો શું થાય? ટુ કે એમ. એટલે કે આપણે જ્યારે બી ઝઘડો થાય ત્યારે આ રૂલ્સને અપનાવવાનો. ટુ કે એમ એટલે તું કે એ રીતે. Thank you.